નમસ્કાર, હું છું સિતાબ કાદરી. આજે ખરેખર એક પોસ્ટ જોઈ એક મિત્રની અને જૂની જે યાદોની વાત હતી અને સ્કૂલોની જ્યારે વાત આવતી હોય અને જૂની વાતો આવતી હોય તો ખરેખર આપણને બચપણ યાદ આવી જાય છે. એવા જ એક 1995ની બેન્ચના ઉસ્માનભાઈ વોરા, જે મારા મિત્ર છે ને, તેમની આખી ટીમ આજે એક સ્થળે મળી અને જૂની બધી વાતો વાગોળી હતી. અત્યારે વેસ્ટર્ન કલ્ચર, મતલબ કે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આપણી યુવા પેઢી અત્યારે જઈ રહી છે, આપણે પણ જઈ રહ્યા છીએ અને જૂની સંસ્કૃતિ જે છે આપણે તે ભૂલતા જઈએ છીએ. અને ઘણા એવા રીત રિવાજો હતા, ઘણા એવી જૂની સંસ્કૃતિ હતી અને શરૂઆતના દિવસોના અંદર, શાળાના દિવસોના અંદર, કોલેજના દિવસોના અંદર જે મજા આવતી હતી, અત્યારે એને ફરીથી એક સાથે એ બધા જ મિત્રોને જોઈને આપણને એટલી બધી ખુશી થઈ છે. અને એટલા બધા એકદમ નાની ઉંમરથી અમે સાથે હતા અને જ્યારે આજે મોટા થયા અને પછી એક સાથે 1995ની બેન્ચના તમામ વિદ્યાર્થીઓ એક સાથે મળે છે ત્યારે સાહેબ કંઈક અનેરો આનંદ મળે છે. અને જૂની બધી જ વાતો, જે તે વખતે જ્યારે પટાવાળો લેંઘો પહેરતા હતા, ચડ્ડી પહેરતા હતા અને એ તમામે તમામ વાતો અત્યારે આજે જે જૂના મિત્રો બધા મળ્યા છે અને ખરેખર ઘણા એવા મિત્રો છે કે જે અત્યારે નથી આવી શક્યા, પણ એમના સંદેશા આવ્યા છે અને તમામે તમામ મિત્રોએ આવીને જે અત્યારે જૂની વાતો યાદ કરી હતી એ ખરેખર એટલી બધી સ્પર્શી જાય છે હૃદયને અને એટલો બધો આનંદ મળ્યો છે અત્યારે. અને હાલ આપણે જોવા જઈએ તો તમામે તમામ નવી જનરેશનને જૂની કોઈ પણ વાત યાદ નથી. અત્યારે વર્તમાન પરિસ્થિતિ પશ્ચિમ સંસ્કૃતિની છે, બિલકુલ વેસ્ટર્ન કલ્ચરમાં આપણે આગળ વધી રહ્યા છીએ. આપણી જૂની સંસ્કૃતિ જે છે આપણે ભૂલતા જઈએ છીએ અને ખરેખર એ તમામે તમામ જૂની યાદોને આપણે વાગોળીએ તો ખરેખર કેટલી બધી જૂની યાદો આપણને મળે છે. અને એ વાત અત્યારે આપણે નવી જનરેશનને કે આપણા દીકરા દીકરીઓને કહીએ છીએ તે એ લોકો પણ આમ શોકિંગ નજરથી આપણી સામે જુએ છે. પણ ખરેખર અમે લોકોએ અગાઉના સમયના અંદર, જૂની સંસ્કૃતિના અંદર જે પણ મજા કરી હતી તે ખરેખર એ ખૂબ આનંદ હતો. અને આજે તમામ મિત્રો જ્યારે મળ્યા છે ત્યારે આ એક જૂની વાતો ફરીથી વાગોળી હતી અને ખરેખર જે જૂના સમયના અંદર જે રમતો હતી, જે રીતના એક સંબંધો હતા, જે આત્મીયતા હતી, એ તમામે તમામ આત્મીયતાઓ અત્યારે જોવા મળતી નથી. અત્યારે મનુષ્ય સ્વાર્થી થઈ ગયો છે, પણ આજે ફરીથી એકવાર મિત્રો મળ્યા અને મિત્રોની સાથે જે સમય પસાર કર્યો છે, ખરેખર સલામ છે. અને હું તો કહું છું કે દર વર્ષે કે દર 6 મહિને આ રીતે જૂના મિત્રોને મળવાનો એક મોકો રાખવો જોઈએ, ત્યારે તમામે તમામ જૂની વાતો ફરીથી યાદ આવે છે. voice of india ન્યૂઝમાં જોતા રહો અને મિત્રો કઈ રીતે વર્ષો પછી મળ્યા છે અને એન્જોય કરે છે, જોતા રહો Voice of India News channel. Sita.